નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, કન્યા રાશિ માસિક ભવિષ્યમાં આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. મારું નામ છે શાસ્ત્રી જતીન કુમાર કે જોશી અને હું લાવી રહ્યો છું આપનું માસિક રાશિ ભવિષ્ય. તો આ વિડીયોના અંતિમ સમય સુધી બન્યા રહેશો તો સંપૂર્ણ જાણકારી આપને મળતી રહેશે. જેથી આપની આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તથા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તેથી દરેક મહિનાની તમારી રાશિ પ્રિડિક્શન થી મિત્રો તમામ વિડીયોની નોટિફિકેશન આપ સુધી અમે પહોંચાડતા રહીએ, એ પણ કન્યા રાશિથી. તો દરેક માસ દરમિયાન મિત્રો કન્યા રાશિથી કેવું ફળ મળતું રહેશે તેની વિશેષ જાણકારી પ્રાપ્ત કરીશું. તારીખ 7 મે મહિના દરમિયાન કન્યા રાશિના જાતક માટે કેવા કેવા પ્રકારથી શુભ અને અશુભ સ્થિતિ સર્જાશે તેના ઉપર એક નજર કરીશું મિત્રો, અને તેનો ઉપાય પણ મિત્રો આપણે જાણીશું. શનિદેવ તમારા છઠ્ઠા સ્થાનમાં પરિભ્રમણ કરી રહ્યા છે. તો સૌથી પહેલા મિત્રો છઠ્ઠા સ્થાનથી બેઠેલા શનિદેવ તમારા માટે કેવું ફળ આપી રહ્યા છે તેમાં છઠ્ઠા સ્થાનથી શનિદેવ તમારી રાશિથી બનતા અન્ય વ્યક્તિ દ્વારા પૂર્વે કરેલા કોર્ટ કેસના લગતા પ્રશ્નો સોલ્વ થઈ જશે. રોગ એટલે કે શારીરિક પીડા આપની બનતી રહેતી હોય તો તે પણ હવે મિત્રો શાંત થઈ જશે, એટલે કે મિત્રો તેનાથી તમે મુક્ત થઈ જશો, તે પીડામાંથી મુક્ત થઈ જશો. સાથે સાથે લોન ઉધાર ઉપાડ લીધો હોય કે લીધી હોય તો તે હવે માફ થઈ શકે છે. અને હવે આ માસથી શનિદેવ છઠ્ઠા સ્થાનથી દ્રષ્ટિગોચર કરવા જઈ રહ્યા છે, જેથી રાશિ પરિભ્રમણ કરીને તમારા તમામ ખર્ચ કે નુકસાનથી તમારો બચાવ કરવાનો પ્રયત્ન કરશે. પરંતુ તમારા સગા ભાઈ બહેન સાથે કોઈ પણ સ્થિતિથી વાદ વિવાદ ઉત્પન્ન કરી શકે છે. રાહુદેવ તમારા સાતમા સ્થાનથી બેઠેલા છે, જેમાં તમારા ધર્મપત્નીનું સ્વાસ્થ્ય બગડી શકે છે, આરોગ્ય બગડવું પડે ને મિત્રો ત્યારે સાચા સમયમાં પત્ની સાથે તમારે સમય પસાર કરવો જરૂરી બની જાય છે. એ તમારા સાત્વિકતાની નિશાની છે મિત્રો. સ્વાસ્થ્ય બગડે ત્યારે ચોક્કસ પતિ પરમેશ્વરે પોતાની પત્નીનું ધ્યાન રાખવું જોઈએ. સાથે કોઈ પણ પ્રકારની અનબન બનતી દેખાઈ રહી છે આપના રાશિથી આપની પત્ની સાથે, અથવા તમારી સગાઈ પછીના સંબંધ તૂટી શકે છે. જે નવા નવા મિત્રો હોય, જેમના લગ્ન માટે પ્રથમ નંબરે સગાઈ કરી હોય, તો તેવા મિત્રો માટે, તેવી બહેનો માટે લગ્ન પહેલા કોઈ જ પ્રકારના સંબંધ બાંધવા નહીં. મિત્રો, જે ઘણા લોકો ભૂલ કરી બેસે છે, લગ્ન થયા પહેલા જ તમારી આવનારી જીવન સંગીની સાથે ગાઢ સંબંધ બનાવી બેસે છે, જેથી સંબંધ તૂટવાના ચાન્સ વધી જાય છે. તો મિત્રો, એવા કોઈ કાર્ય ન કરશો જેથી પાછળથી તમને ઘણું દુઃખ થાય અને તમારે નિરાશ થવું પડે. તો મિત્રો, સાવધાન રહેશો, સતર્ક રહેશો. તમારા મોટા કે નાના ભાઈ સાથે વાદ વિવાદ બની શકે છે, પરંતુ બૃહસ્પતિ તમારા નવમા સ્થાનમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, જેથી પૂર્વે રાહુદેવ દ્વારા આપના જીવનમાં મળેલી પીડાથી બૃહસ્પતિ શાંત કરશે, તમારા લાભને જાગૃત બનાવશે, તમારા ભાગ્યથી તમને મજબૂત બનાવશે અને કદાચ એવી શુભ યોજના દ્વારા આપના ભવિષ્યને સિક્યોર કરવા સરકાર દ્વારા રાજયોગ પણ બની રહ્યા છે, એટલે કે સરકારી નોકરીના યોગ પણ બની રહ્યા છે, જેથી આપને પણ તેનો લાભ મળશે અથવા લાંબી યાત્રા દ્વારા પણ તમને કોઈ પણ પ્રકારથી તમને લાભ થઈ શકે છે. અને અહીંયા તમારી રાશિથી બૃહસ્પતિ તમારા મન લોચનથી શાંતિની પ્રાપ્તિ કરાવવા જઈ રહ્યા છે અને સ્થિરતાની પ્રાપ્તિ કરાવવા જઈ રહ્યા છે. તો પહેલા રાહુ દ્વારા અશાંતિ બનતી રહેતી હતી, તે હવે શાંત થશે. તો મિત્રો, રાહુ દ્વારા થોડી તકલીફ તો પડશે, પરંતુ બૃહસ્પતિ દ્વારા તમારું મન, આત્મા અને લોચન શાંત થશે, એટલે દ્રષ્ટિના યોગો સ્થિર થશે, તમારી દ્રષ્ટિ શુદ્ધ બનશે અને તમારા વિચારો પણ કેવા બનશે મિત્રો? શુદ્ધ અને પવિત્ર બનશે. તમારા ભાઈ બંધુ સાથે તાલમેલ બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એટલે બે ભાઈઓ વચ્ચેનો પ્રેમ ગાઢ બને તે માટેના પ્રયત્ન કરી રહ્યા છે. અને હવે દેવતાઓના ગુરુ બૃહસ્પતિ દ્વારા દ્રષ્ટિગોચર કરી રહ્યા છે, જેથી વિદ્યાર્થી મિત્રો માટે ઉત્તમ સમય બન્યો રહેશે. તમારા રિઝલ્ટમાં શુભ ફળ દર્શાવી રહ્યા છે. ગુરુ ઊંચના બની ઉત્તમ ફળ પ્રાપ્ત કરાવશે અને દરેક સ્થાન કે સમય દરમિયાન લાભની પ્રાપ્તિ કરાવશે ચોક્કસ, સાથે તમારા ભાગ્યથી વૃદ્ધિ થશે. તો હવે આપણે જાણીશું મિત્રો દૈનિક રાશિફળ કથન.
તેમાં સૌથી પહેલા પારિવારિક સ્થિતિ અને બિઝનેસ, નવી જોબ, નોકરી, વ્યવસાય, વેપાર, જમીન, મકાન અને વિવાહ સંબંધિત પ્રશ્નો કઈ રીતે હલ થઈ જશે, તો આપણે જાણીશું કઈ કઈ તારીખો દરમિયાન આપના માટે શુભ રહેશે અને કઈ તારીખ દરમિયાન આપને સાવધાની મિત્રો બનાવી રાખવી પડશે. તેના ઉપર એક નજર વિડીયોના અંતિમ સમય સુધી બન્યા રહીશું તો જાણકારી મળશે મિત્રો. અધૂરી જાણકારી હંમેશા વિનાશ કરે છે. સંપૂર્ણ જાણકારી પ્રાપ્ત કરશો મિત્રો. આ રાશિનું તારીખ 7-8 મે મહિના દરમિયાન બિઝનેસ તથા નવી જોબ માટે આપ નવું રોકાણ કરવા જઈ રહ્યા હોય તો આ 2 દિવસ આપના માટે અશુભ બની રહ્યા છે. તારીખ 7-8 મે મહિના દરમિયાન, જેથી સાવધાન રહેશો મિત્રો. આ તારીખ દરમિયાન તમને નવી જોબ માટે શુભ દિવસ નથી, સાથે રોગ પીડા, આરોગ્ય બગડી શકે છે, જેથી તમે ઇન્ટરવ્યુ પણ આપી નહીં શકો. એટલે કે મિત્રો, બની શકે તો આ 2 દિવસ દરમિયાન કારણ વગર તમે ઘરની બહાર નીકળશો નહીં, કેમ કે સૂર્યનો તાપ પણ તમારા માથા ઉપર છે, ઉનાળાનો સમય પણ ચાલી રહ્યો છે, સાથે સાથે સૂર્યની દ્રષ્ટિ આપના સ્થાનથી પસાર થઈ રહી છે, એટલે કે આપની રાશિથી. તો ગરમીનો તાપ તો વધશે જ, સાથે સાથે તમારો મગજ પણ તેજ થશે, એટલે કે ક્રોધમાં આવી જશે. મિત્રો, શાંતિ રાખશો. તારીખ 8, 9, 10, 11, 12, 13, 14, 15 મે મહિના દરમિયાન નો સમય તમારા માટે સર્વોત્તમ ઉત્તમ સમય બતાવેલો છે આપના રાશિથી. જેથી આ 7 દિવસ દરમિયાન તમારા ભાગ્ય સંબંધિત હોય કે પછી બિઝનેસ, નવી જોબ, મકાન, જમીન, વ્યવસાય, વેપાર, દેશ વિદેશ ગમન માટે તો શુભ રહેશે. અને સાથે પારિવારિક, ધાર્મિક યજ્ઞ યાગાદિ માંગલિક પ્રસંગ પણ મિત્રો આપના ઘરે બનશે, કારણ કે આવા દિવસો વારે ઘડીએ મિત્રો મળતા નથી. આવતા તમારી રાશિથી મિત્રો આ જે દિવસો છે આવી રહ્યા છે આપના માટે બહુ જ લાભદાયક છે. જેટલું બની શકે એટલું માંગલિક કાર્ય કરજો, યજ્ઞ યાગાદિ કર્મ કરાવશો બ્રાહ્મણ વિદ્વાન પંડિત જોડે તો ચોક્કસ આપને શુભ ફળ મળશે. રાશિ કન્યાથી તો મિત્રો યાદ રાખજો, તારીખ 16-17 દરમિયાન તમારે ખૂબ ધ્યાન રાખવું પડશે. તમારી આવકથી નુકસાન થઈ શકે છે. રૂપિયા પૈસા કોઈને ઉધાર આપશો નહીં મિત્રો. બની શકે તો જરૂરિયાતમંદ વ્યક્તિને જ મદદ કરશો, બિનજરૂરી ઉધાર ન આપશો તો શુભ રહેશે.
તો સાવધાન રહેશો મિત્રો. અને હવે આગળ તમારી રાશિથી તારીખ 18, 19, 20, 21, 22, 23 અને 24 મે મહિના દરમિયાન આ 7 દિવસો નવી યાત્રા તથા ભાગ્યથી ઉત્તમ ફળ દર્શાવવા જઈ રહ્યા છે, જેથી તમારા ઘર પરિવારથી શુભ પ્રસંગ, મેં અગાઉ પણ કીધું હતું તે જ રીતે આ દિવસોમાં પણ શુભ પ્રસંગ થશે, એટલે કે લગ્ન વિધિ વિધાન વગેરે તમે કરી શકશો. સાથે આર્થિક ધનમાં વૃદ્ધિ થશે, નાણાં સંબંધિત સમસ્યા તમામ હલ થશે. ધન સ્થાનથી શુભ પ્રયોજન દ્વારા નવા માર્ગો ખુલશે, જેથી માનસિક શાંતિ અનુભવશો. સાથે તમારા મિત્રો અને ભાઈબંધુથી સહયોગ મિત્રો તમને મળશે. તારીખ 25, 26, 27 મે મહિના દરમિયાન તમારા માટે કારણ વગરની ચિંતા બની રહેશે, જેથી આ ચિંતાનું સમાધાન પ્રાપ્ત કરવા નાના નાના ગરીબ બાળકોને ભોજન તથા પાદુકાનું દાન કરવાથી આ કારણ વગરની ચિંતાથી તમે મિત્રો મુક્ત બનશો. તારીખ 28, 29 તમારા માટે શ્રેષ્ઠ રહેશે, જેમાં માતા અને બહેનો છે, જેમના દ્વારા ઘરેલું વ્યવહાર થઈ રહ્યો છે અને જે માતા અને બહેનો છે જે ઘરે રહીને વ્યવસાય, ઉત્પાદન કોઈ પણ વસ્તુનું દરમિયાન તમને લાભ પ્રાપ્ત અવશ્ય થશે. સાથે સાથે તમને ધનનો પણ લાભ થશે. બહેનો બહારથી કામ જોબ કરી રહ્યા હોય તો સાવધાન રહેશો, નહીં તો તમારી સાથે કોઈ વ્યક્તિ ચીટિંગ કરીને તમને ફસાવી શકે છે. કોઈ પણ પરિસ્થિતિ પ્રમાણે આપ તો જોઈ રહ્યા છો એટલે તમને ખ્યાલ આવી જશે. બહેનો ખાસ સાવધાની રાખજો અને જેથી તમારા ધનનો નાશ થઈ શકે છે. જે બહારથી જોબ કરી રહ્યા છે, ઘરેથી નહીં પણ બહારથી કરી રહ્યા છે, એમને તકલીફ છે. કારણ કે આ સંસારરૂપી સાગરની અંદર અનેક પ્રકારના મગરમચ્છ અને વહેલ માછલીઓ પરિભ્રમણ કરે છે. પલભરમાં આપણે એના શિકાર થઈ જશું તેનું ખબર પણ મિત્રો રહેશે નહીં, એટલે સાવધાની રાખશો. તમારા ધનનો વ્યય થશે. અને તારીખ 30, 31 મે દરમિયાન ખેડૂત મિત્રોને ધ્યાન રાખવું પડશે. આપના પાક ધિરાણ સ્થાનથી તમારે નુકસાની ભોગવવી પડી શકે છે, કારણ કે મંગળદેવ અશુભ ફળ દર્શાવી રહ્યા છે, જે ભૂમિના દેવતા છે, એટલે કે ધરતી માતાના દેવતા છે અને તમે ધરતી માતાના પુત્રો કહેવાઓ, જે ખેડૂત મિત્રો છે.
જે ખેતી કરી રહ્યા છે, તો જેટલા શાંત રહેશો એટલું સારું રહેશે. આક્રોશમાં આવીને કોઈ એવું કાર્ય ન કરશો જેથી તમારા ખેતરના પાકથી મળવા પાત્ર રકમમાં વિલંબ થાય. કારણ કે મનુષ્ય આજકાલના એવા થઈ ગયા છે ને મિત્રો, પોતે પોતાની પરિસ્થિતિ ઉપર કાબુ રાખતા નથી. નાની નાની વાતે ક્રોધ, નાની નાની વાતે ઝઘડા બની શકે છે. એટલે મન તમારું શાંત રાખશો ખેડૂત મિત્રો. મજૂર વર્ગ માટે વાત કરીશું તો તારીખ 1 થી 7 જૂન મહિના દરમિયાન આપના માટે ઉત્તમ સમય બન્યો રહેશે, જેમાં તમને ખૂબ કામ મળશે અને ધનનો પણ લાભ થશે. કારણ કે ચંદ્રદેવ તમારી રાશિથી શુભ ફળ આપવા જઈ રહ્યા છે, જે પહેલા અશુભ ફળથી તમને તમારા પરિવારની અંદર ઝઘડા, વાદ અને વિવાદથી જે કંઈ પણ મુશ્કેલી પડી હતી તે હવે શાંત થશે આ મહિનાથી. તેમાં આવતા મહિનાની આ તારીખ 1 થી 7 જૂન તમારા માટે ભાગ્યથી પ્રબળ ધનના યોગ બનાવશે. ખૂબ કામ મળશે. તમારી પૂરેપૂરી તાકાત લગાવી કામ કરશો, રસ લઈને મિત્રો કામ કરશો તો ચોક્કસ લાભ થશે. નિરસ્ત બનીને કામ કરશો તો ધનનો લાભ થશે નહીં મિત્રો, આ યાદ રાખજો. અને મિત્રો, જો આપને આ આપનું રાશિ ભવિષ્ય પસંદ આવ્યું હોય તો ચોક્કસ આવતા માસિક ભવિષ્ય દરમિયાન નવા રાશિફળ કથન સાથે આપની રાશિ પ્રિડિક્શન દ્વારા આપની આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ તથા બેલ આઇકોન ઓલનું બટન તમારી જમણી બાજુ દેખાતું હશે મિત્રો, તેને દબાવીને ઓન કરી દેજો, જેથી દરેક મહિનાનો વિડીયો એટલે કે આ રાશિ ભવિષ્યનો વિડીયો નોટિફિકેશન દ્વારા આપ સુધી અમે પહોંચાડતા રહીએ મિત્રો. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.